હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં અને આજની વહેલી સવારના બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો એટલી સરસ મજાની મોર્નિંગ છે ને અત્યારે ફ્રેશ ફ્રેશ, અને એમાં આપણે પણ થઈ ગયા છે નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ. ફેમિલી જો સરસ મજાના અત્યારે છે ને આ કળીઓ ખુલી ગઈ છે સવાર સવારમાં. બસ એ કળીમાંથી ફૂલ બને ને એટલી રાહ છે મને તો. એ મતલબ મોગરાની સ્મેલ એટલી ગમે ને કે વાત ના પૂછો. અને નેક્સ્ટ આપણું છે અહીંયા ગુલાબ, જો કેટલા સરસ મજાના ખીલેલા છે. એવી બે બે ગુલાબ કાલે કળી હતી અને અહીંયા આપણે લાયા ને ત્યારનું જે આ ગુલાબ હતું ને એ ખરી ગયું છે બિચારું કરમાઈને. અને અત્યારે આ જો તો ગાઈઝ, આ સરસ મજાના ફૂલ જોયા ને એવી સરસ તાજગી મળી ગઈ ને કે વાત જ ના પૂછો. પણ હું છે ને તમને એક વાત કહેવા માંગુ છું કે આ ફૂલ છે ને એને ખ્યાલ જ છે કે મોર્નિંગ એ ખીલશે સરસ મજાનું અને જેમ સાંજ પડશે ને એમ કરમાઈ જશે અને પછી ખરી જશે. છતાં પણ એની કહેવાય ને આમ સુંદરતા એટલી મનમોહક છે ને કે વાત ના પૂછો. એવી જ રીતે સેમ આપણી લાઈફમાં પણ છે, રોજ નવી એક સવાર ઉગે છે અને સાંજ એની પડવાની જ છે. પણ એ આખો દિવસ ચિંતાઓમાં, પ્રોબ્લેમમાં અને એમાં વિતાવો એના કરતાં ફૂલની જેમ એકદમ સરસ મજાનું બિંદાસ કે કહેવાય ને કે કંઈ પણ એવું ટેન્શન રાખ્યા વગર અને જે આખો દિવસ આપણને ભગવાન આપે છે એ આખા દિવસને એકદમ સરસ રીતે એન્જોય કરવો, જીવવો. હા, પ્રોબ્લેમ્સ આવે છે હરેકના જીવનમાં તો, પણ એ પ્રોબ્લેમ્સને થોડી ઘણી સાઈડમાં મૂકીને પોતાના માટે પણ થોડુંક એવું જીવવું એ બહુ ખાસ છે આપણી માટે. તો બસ આવી જ રીતે હરેક દિવસની તમે પણ શરૂઆત કરો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ખાલી હવે છે ને ઘરનું બધું જ કામ પતાવીને હું હવે આવી ગઈ છું ઉપર, કારણ કે આપણો ફોન જેમાં આપણે વ્લોગ બનાવીએ છીએ એ અહીંયા ઉપર ચાર્જિંગમાં મેં રાખેલો હતો. બસ હવે આપણે એ લીધો છે. અને હવે નેક્સ્ટ આગળનો પ્લાન આજે એવો છે કે આપણે છે ને અત્યારે જવાનું છે બહાર, જો કે એક ફંક્શનમાં જવાનું છે. એટલે મને તો પહેલાં પ્રથમ આવું બધું જવાનું હોય ને ત્યારે એ વિચાર આવે કે કયા કપડાં પહેરશું, કારણ કે એવી જગ્યાએ જઈએ એટલે તો ડ્રેસને એવું સારું વ્યવસ્થિત જ હોય આપણું પહેરવું પડે. તો ક્યારની હું વિચારું છું કે શું કરું, કયો ડ્રેસ પહેરું, તો એ ડિસાઈડ નથી થતું. હવે જોઈએ આપણે મમ્મી કેવા તૈયાર થઈ ગયા છે કે નહીં, કારણ કે ઉતાવળ પણ છે આપણે જવાની. તો ફટાફટ જઈએ નીચે, કારણ કે મમ્મી નીચે કદાચ I think ready થાય જ છે. તો મમ્મીને પૂછીએ કે હવે આપણે કેવા કપડાં પહેરીએ. બસ હવે મમ્મીનો દરવાજો તો લોક છે, એટલે મમ્મી I think થતા હશે રેડી. અને લક્ષુભાઈ જો, એ લક્ષુભાઈ તો થઈ ગયો રેડી યાર, તમે બધા રેડી થઈ ગયા લાગો. દીદી બહાર ગઈ ને? જો ભાઈ ફોનમાં ને ફોનમાં જ રહેશે બધા. તો શું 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 જોવે છે બતા જ કરો. એમ નહીં, તું રેડી થઈ ગયો છું? ક્યાં જવાનું છે આપણે?
બાજુમાં.
બાજુમાં નહીં, અમે તો જઈએ છીએ. હા, બહાર જો ભાઈ થઈ ગયો છે હવે રેડી, અને આપણે પણ હવે જઈએ ઉપર. મમ્મી સાથે તો કંઈ વાત આપણી થઈ નથી, હવે આપણે જ કંઈક નક્કી કરવું પડશે કે શું પહેરવું. અને મને છે ને આવા ઓકેશનમાં આપણે જઈએ ને ત્યારે મને આ જ એક પ્રોબ્લેમ હોય કપડાનો જ. ભલે ગમે એટલા કપડાં હોય ને તો એવું જ લાગે કે આપણી પાસે કપડાં બહુ જ ઓછા છે અને આવી રીતે પહેરવાના તો છે જ નહીં. તો લેડીઝને અને ગર્લ્સને છે ને આ જ પ્રોબ્લેમ હોય, ગમે એટલા ડ્રેસ હોય, ગમે એટલા કપડાં હોય તો કંઈકનું કંઈક તો એવું જ હોય કે ક્યાંક જગ્યાએ જવાનું હોય ને ત્યારે એમ થાય આપણી પાસે તો કંઈક છે જ નહીં, આ તો પહેરી લીધેલું જ છે. તો છે ને હવે એ બધામાંથી મેં છે ને આ ફાઇનલ હવે બે ડ્રેસ કર્યા છે. હવે આ બંને ડ્રેસમાંથી વિચાર એવો છે કે આપણે આ ડ્રેસ પહેરીએ. હવે આપણે થઈ ગયા છીએ રેડી. જો મમ્મી તો ક્યારના રેડી હતા અને મારે આજે લેટ થઈ ગયું છે. હવે એમાં એવું હતું કે કામ બધું કર્યું અને એમાંય જો ગરમી જોરદારની લાગે છે, તૈયાર થયા ના થયા બે સરખું થઈ ગયું. તો મમ્મી હવે નીકળીએ આપણે.
હા, મોડું થઈ ગયું, 11 વાગવા આયા.
તો ચલો હવે જઈએ. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ બાવળા અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ અમારા ભાઈના ઘરે, કારણ કે હજુ તો થોડી કહેવાય ને કે વાર છે અને બાબરીનો આજે પ્રસંગ છે તો એમાં તો એ લોકો બધા જ ભાઈલા છે, તો આપણે કંઈ ત્યાં તો ગયા નથી, ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છીએ. તો ચલો પહેલા જઈએ ભાઈના ઘરે. હાય, શું નામ છે તારું?
હાય કે
શું? થોડી નજીક આવ તો જોરથી બોલ, મને નહીં સંભળાતું. હા, તો તું શું કહેતી હતી મમ્મી તારા?
વિડીયો જોવે છે, મોહિની દીદી મળવું છે, બોલ. હવે શરમાઈ ગઈ.
શર્મા છો? તો friend, meet my new friend, હે ને? રોજ મારો બ્લોગ જોવેસ તું? હે, ઓલરેડી છે ને મારી ફ્રેન્ડની બેબી છે આ, એટલે મારો બ્લોગ જોતી હતી. શું કહેતી તું બ્લોગના એન્ડિંગમાં? હું એવું કહું છું ને કે મળીશું હવે ફરીથી આવતીકાલે, તો તું શું કહેતી હતી મમ્મીને તારા? શું કહેતી હતી?
બોલ તો જ બનાવે ને કે ના બનાવે.
કહેતો ખરા મમ્મીને કે મને તો કે ફ્રેન્ડને કે એમ કે છે ક્યારે મળશું, ક્યારે મળશું, હે ને? એવું કહેતી હતી ને? તો આજે મળી ગયા આપણે ફાઇનલી. જો હેન્ડશેક. જમીને હવે થોડી વાર બેઠા છીએ, માસીની રાહે છીએ, માસીને એ લોકો આવે પછી આપણે નીકળીએ ઘરે જવા માટે, કારણ કે ઘરે પણ આજે બીજું થોડું ઘણું કામ છે. તો ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આજે છે ને અષાઢી બીજ એટલે કે રથયાત્રાનો દિવસ. તો રણછોડરાયની જે આ રથયાત્રા નીકળે છે એની મને ઈચ્છા હતી કે દર્શન કરવા છે, કારણ કે ખ્યાલ નથી મને કે કેટલાય વર્ષો પહેલાં આપણે આ રથયાત્રામાં જોડાયા હોઈએ અને દર્શન થયા હોય. તો આજે અહીંયા છીએ ધોળકા અને અહીંયા રથયાત્રા નીકળે જ છે, એટલે ઈચ્છા છે મારી. તો ફેમિલી, ટ્રાય કરીશું કે આજના આ ખાસ દિવસે આપણે ભગવાનના દર્શન કરીએ, તો હું પણ દર્શન કરીશ અને હું તમને પણ દર્શન કરાવીશ, તો એ માટે બ્લોગમાં તમે બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને સાથે પ્રસાદી પણ મળી ગઈ છે. તો તમે પણ લઈ લેજો પ્રસાદી, કારણ કે હું તમને બ્લોગમાં જ કહી શકું છું. તો બસ નીકળીએ હવે આપણે ઘરે જવા માટે. તો ફેમિલી, હવે વાગી ગયા છે સાંજના 5:30 અને ઘરે આવીને આપણે થોડો ઘણો આરામ કરી લીધો છે. અને હવે છે ને આપણી બાજુમાં આવી રહ્યા છે નવા પડોશી, જેમના ઘરે ત્યારે કથા રાખવામાં આવી છે. તો હું ને મમ્મી જઈએ છીએ હવે કથામાં. તો ગાઈઝ, જમી કરીને આપણે થયા છીએ ફ્રી અને બસ આજનો દિવસ છે આપણો બહુ બધો સારો રહ્યો, કારણ કે રથયાત્રા ઘણા વર્ષો પછી મેં આજે મતલબ રથયાત્રા જોઈ. નાના હતા ત્યારે જોતા હતા, અહીંયા ધોળકા રહેતા હતા ને ત્યારે જ તો જોઈ, મજા માણી અને ભગવાનના દર્શન પણ સારા એવા થઈ ગયા. તો આજનો દિવસ આપણો ખૂબ સારો રહ્યો છે અને બ્લોગ તમને ગમ્યો કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી આવતીકાલે નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.